હું મોટી ને તું નાની છો.
કડવો કોટો નહીં વાગવા દવા પરિવારની મય.
આમાં મસાણી મેલડી સતની ગાદીમાં બોલી છે, તું પાર પાડજે માડી.
મેલડી બોલીને હું શીખોતરે સ્વીકાર કર્યું, પાર પાડી દઈશ. હું રાજી થઈ, હું રાજી થઈ અમરતની મસાણી મેલડીથી રાજી થઈ. જાજા રોમ રોમ મારી સિકોતરના મસાણી મેલડીને જાજા રોમ રોમ.
ભલે હું સિંધ સપરા નદી ગંધર્પિયા મેલડી છો. આ કળિયુગમાં મારી ગોતેલી તું કોઈ દાડો ખોટી ના પડે. અને જ્યાં તારો જન્મ થયો તો અને જ્યાં તારી ઉત્પત્તિ થઈ હતી,
હાચી મારી જગ્યા બદલીને.
મને મારી મને મારી જગ્યા મને મારી જગ્યા વાલી હતી. કારણ વાલી નથી, મારા વચન ઉપર હું હતી.
હા માં હાચી માં હાચી.
હવે તમે કાલા વાલા કરો કે પછી એને મનાવો કે પછી એને ગમે તેવા ધૂપ ધુમાડા કરો કે પછી કોઈક જગ્યાએ જોવા જાઓ, પણ આ એકની બે થતી માતાઓ એવું કહે કે તું મારી દસ વર્ષ કે પચાસ વર્ષ ભક્તિ તમે કરો ને, એનાથી મારે લેવા ખાવા નથી, મારા તો આશીર્વાદ કૃપા તમારા ઉપર છે.
નથી.
પણ માતાઓ એવી રાહ જોઈને બેઠી હોય કે ક્યારે તમે માથાના વાળ જેટલો ગુનો કરો અને પચાસ વર્ષ દુઃખ દે.
હાચી માં હાચી.
એ તમારા મનુષ્યની માતાજી જે છે ને, તમારી માતાઓ જે તમે પૂજો છો, એ મનુષ્યના ગુનાને ભૂલ ગોતા, તને ખબર છે? એ ગુનાને ભૂલ ગોતસ કે કઈ તારી ભૂલ આવે ને તને દુઃખ દઉં, અને તમે એને મોકો આલ્યો.
હા માં હાચી. હા માં હાચી માં હાચી.
હરખમાં ભૂલ થઈ છે.
હા માં હાચી તું હાચી.
શેમાં થઈ? હરખમાં ભૂલ થઈ કે આપણે આપણે માતાજીનું આવું બનાવીશું, માતાજીનું આવું કરશું, આવું,
હા માં. હા માં હાચી. મંદિર બનાવો માડી તારું મસ્ત. માં તું હાચી હાચી.
પણ એને નહીં ગમ્યું.
હા માં એને ના ગમ્યું.
મને મારી જગ્યાએ હું બેઠી છી બરાબરથી, એમ કે ને કે ના કે હારું. હું તને શું કહું કે હું કદાચ sikotar MAAને પૂછી લઉં ને sikotar MAA તમારી હે મને જવાબ આપો, હું તને હાલું છું.
હા માં.
હો દીવો કરો છો અને જે તમે એના માતાને આલ્યું બરાબર,
હા માં. હા માં. હા માં.
અને જે તમે આપો છો એ તો એને જોઈએ છે ને તમે આલો છો ને.
હા માં. હા માં.
અને તમે ક્યારે આલો છો કે તમારા વડીલો આલી ગયા એટલે તમે આલો છો.
હા માં.
જો
હા માં.
હું તને એક એક સરસ એવો રસ્તો તને કાઢી આપું,
હા માં. હા
પણ જવું પડશે ને કરવું પડશે.
હા માં જેસ માડી બોલ.
જો ઘરે જાઓ ને ઘરે, હવે તમે જે બદલ્યું હોય, હવે તમે જે બદલ્યું ગુનો ભૂલ તો થઈ ગઈ ને, તો આપણે તો માફી માગવાની.
હા હા માં. હા માં. હા માં થઈ. હા માં.
તમે માતાજી પાસે બેહીને તમે માફી માગી લો પહેલા કે માં અમે તારું આગુ પાછું કર્યું છે ને તને ગમ્યું નથી, પણ માં સુખડીને શ્રીફળ તને ધરાઈએ છે ને ગુલાબના પાંચ ફૂલ આલ્યા અને અત્તરની એક શીશી તને આલી છે ને પાંચ બંગડીઓ અને ત્રણ ચાંદલા તને આલ્યા, બોન તું રાજી રે.
હા માં. હા માં. હા માં. હા માં. ખરું મારી માડી.
અને એને એવું કહેજે, હું કહું ને તારે એવું એને ભણાવવાનું, કારણ કે હું મોટી ને એ નાની છે.
હા જાજા રોમ રોમ મારી માડી.
બરોબર ને? એ મૃત્યુ પછી બનેલી માતા છે અને હું ભગવાનના ઘરેથી આવેલી માતા છું.
હા માં, હા માડી, ખરે ખરે માડી, જાજા રામ રામ.
એટલે પહેલા તો એને એવું એવું એને સમજાવી દો કે તમારાથી આ ગુનો તમારી ભૂલ થઈ છે, તમારે સ્વીકારવું તો પડશે ને, તમારે નાનું તો બનવું પડશે ને, તમારે એને મનાવવી તો પડશે ને, એ જવાબદારી તમારી રહી.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
પછી અને એક હાથમાં શ્રીફળ લઈને એવું કહેજો કે માં અમારાથી હજારો લાખો ને કરોડો ગુના થઈ ગયા, પણ હું માં છે ને એક અમૃતની મેલડીને મળવા ગઈ હતી, મારું નામ દેવાનું.
હા માં, હા માં,
હા, કે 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 માં બૂન અમે એક અમૃતની મેલડીને મળવા ગયા હતા ને એને તારો ઇતિહાસ કીધો છે કે તું આવી જગ્યાથી આવી હતી ને આવી રીતે તને સાધીને લાયા છે.
રામ મારી માડી.
તે માં બૂન ભલે તને સાધીને લાયા હોય પણ અમારા ઘરમાં દીકરાને દુઃખ છે ને તે માં તું એને હારું કરી આલ, માં તું એનું ઠેકાણું પાડી આલ, અને માં મારા દીકરાઓને હારું નહીં હોય તો મારા ગયા પછી તારો દીવો કોણ કરશે માં?
હા માં, હા માં,
આવા શબ્દો બોલજે અને એવું કહેજે કે માં બૂન જ્યાં તારી ઉત્પત્તિ જ્યાં તારો જન્મ થયો હતો ત્યાં એક સુખડીને શ્રીફળ ધરાવવા આવીશ અને બરોબર છ મહિના થાય કે ત્રણ મહિના થાય કે ત્રણ દિવસ થાય કે ત્રણ કલાક થાય, તારા દીકરામાં પરિવર્તન આવેલા સિદ્ધપુર મળવા આવજે, હું માતા છો. હા
તારા નાયા મસાણી મેલડી તને જાજા રામ રામ.
હમ ભલે ભલે, ખૂબ રાજી.
ખરું માડી ખરું.
હા, તારા બોલથી પાર પડે.
ભલે, અરે હું મોટી ને તું નાની છો.
કડવો કોટો નહીં વાગવા દવા પરિવારની મય.
આમાં મસાણી મેલડી સતની ગાદીમાં બોલી છે, તું પાર પાડજે માડી.
મેલડી બોલીને હું શીખોતરે સ્વીકાર કર્યું, પાર પાડી દઈશ. હું રાજી થઈ, હું રાજી થઈ અમરતની મસાણી મેલડીથી રાજી થઈ. જાજા રોમ રોમ મારી સિકોતરના મસાણી મેલડીને જાજા રોમ રોમ.
ભલે હું સિંધ મન સપરા નદી ગંધર્પિયા મેલડી છો. આ કળિયુગમાં મારી ગોતેલી તું કોઈ દાડો ખોટી ના પડે. અને જ્યાં તારો જન્મ થયો તો અને જ્યાં તારી ઉત્પત્તિ થઈ હતી અને તું અસલે દીકરી છો, અને કદાચ આ જન્મ પૂરો થાય ને બીજા જન્મે તને લેવા આવું તો માનજે કે હું સિંધ મન છપરા નદી ગંધર્પિયા
હા,
ખરું માડી ખરું, ખરું માડી ખરું, ખરું માડી ખરું માં.
મેલડી આવી હતી.
મને બહુ દુખી કરી છે, મને બહુ દુખી કરી છે, મને બહુ દુખી કરી, મને બહુ દુખી કરી છે. પણ મારી અમરત મેલડીએ મને કીધું એટલે હું માની જી. જાજા રામ રામ.
આજથી આ મગજની બીમારી તારી પેઢીએ સાત પેઢી સુધી નહીં થવા દઉં.
હા માડી, હા હા, વચન આલ દે માડી, મસાણી મેલડીના સાક્ષી એ માડી. પેલું આલો માડી. હા માં, હા માં, હા હા માં.
એ મોટીને હું નાની વચન આલું છું. સાચો મારો ન્યાય આલ્યો, સાચો મારો ન્યાય આલ્યો. મંદિર બનાવવાની મેં ભૂલ કરી, એના લીધે આ દીકરાને મેં બીમારી કરી છે. મને કોઈ કશું હાલતા નતા, મારું ભાગ પૂરું નતા કરતા. અને હું તો શું ખાવા વાળી હમણાં બોલી આ મેલડી, મારે એ જ જોઈએ.
આ માડી, આ મંદિર બનાવ્યું છે એમાં તું રાજી છું ને માં?
હમ રાજી હોત તો મટી ના ગયું હોત. અરે હું તને શું કહું છું, તમારા કાન ખુલ્લા હોય ને તમારા મગજ કામ કરતા હોય ને, તમારા કાન ખુલ્લા હોય ને તમારા મગજ કામ કરતા હોય ને, તો મારી વાત એટલે ગ્રહણ કરો કે તમારું પરિવર્તન થાય.
હા માં, હા માં,
એટલે સિદ્ધપુર જોયું છે?
હા માં,
સિદ્ધપુર, સિદ્ધપુર સિદ્ધપુરની અંદર સ્મશાનમાં બધા જણા બધા આવજો.
હા હા માં,
લોકોને કહેતા સ્મશાનમાં જવા નહીં, પણ ભગવાન ત્યાં જ બેઠો છે.
હા માં, હા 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 માડી, હા
આખું પરિવાર એક સુખડીને શ્રીફળ, તમારું પરિવર્તન થાય ને આખા ઘરનો, એટલે સુખડીને શ્રીફળ લઈને સિદ્ધપુર સ્મશાનમાં આવજો.
હા હા માં, હા માં,
અને ત્યાં છે ને કોઈ ખારી કોઈ ગમે તેવી જગ્યા હોય બેહીન એ શ્રીફળ વધેરજો ને સુખડીના પાંચ કકડા મૂકજો ને એવું કહેજો કે મારી બુન, મારી માં, મારા દાદા તને લાયા હતા, મારા વડવા, મારા મારા સસરા મારા લાયેલા, પેલો એવું કે મારો બાપ લાયા હતા.
હા માં, હા માં, હા માં,
અને તમે એમ કહો કે મારા દાદાએ માં તને સાધી હતી, પણ માં ગુનો ભૂલ થઈ તો અમરની મેલડીએ કીધું તું તે અમારા ઘરમાં પાછી જાહો જલાલી કરાઈ, અમારા જીવન બગડેલા તે સુધાર્યા, અમને મરતા તે તાર્યા છે, તેમાં સુખડીને શ્રીફળ તને આલવા આયા છીએ.
હા માં, હા માં, હા માં, હા હા માં, હા હા માડી, હા
અને સુખડીને શ્રીફળ આપીને એવું બોલીને નીકળી જજો.
હા માં, હા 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 માં,
અને બરોબર આજથી પાંત્રીસ વર્ષ પૂરા થાય ને, આજથી પાંત્રીસ વર્ષ પૂરા થાય ને એટલે પાછી હું મશાણી મેલડી તારી શિકોતરને ભગવાનના ઘેર લઈ જવા આવીશ.
હા માં, હા હા માં, હા
હવે આને પાંત્રીસ વર્ષ તમારી પેઢીમાં રહેવાનું છે, વધારે રહેવાની નથી. આ આ તો આત્મા છે, આ એક આત્મા, આત્મા એટલે ફર એના એ એ રસ્તો ગોત.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
કોઈ પણ જીવ હોય ને રસ્તો ગોત, ક્યાંથી જવું, ક્યાંથી જવું, ક્યાંથી જવું, કોક કોક મળે તો જાય ને.
હા માં,
અને ભગવાન મળે, હેડ તું અત્યારે જીવ છે ને ભગવાન તને લેવા આવે તો તું ના કે કે ભગવાન હું આવવા તૈયાર છું, કે કે નહીં?
હા માં, હા માં, હા માં, હા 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 કે કે
કે ને ભગવાન લેવા આયા કે આ શંકર ભગવાન તને લેવા આવે તો તું બધું મૂકીને જાય કે નહીં?
જતો રમ, જતો રમ માડી, જતો રમ, જતો રમ.
જાય કે નહીં? એવી રીતે ભગવાને મને મેલડી ના લેવા મોકલશે.
હા માં, હા હા હા, જય જય જય.
આ સિકોતર છે ને, આ સિકોતર પાંત્રી વર્ષ તારી પેઢીમાં રહે છે.
હા માં. હા માં.
છત્રીમાં વર્ષે હું મશાણી મેલડિયા લેવા આવીશ અને પાછી એને એક નવો અવતાર આલવાનો છે.
હા માં.
અને અહીંયા નહીં, હાથ દરિયા પાર એક અવતાર થશે આનો.
હા માં.
અને તું ભણેલો ગણેલો ને, તું કદાચ ભણેલો ગણેલો હોય ને, તને લખતા વાંચતા આવડતું હોય ને, તો પછી ઘણા વર્ષો થઈ જાય ને પાછી કદાચ હું બેઠી હોય તો મને પૂછવા આવજે કે માં પાંત્રીસ વર્ષ પૂરા થયા અને માં મારે મારા ઘરેથી દીવો કર્યો હોય, શિકોતર ક્યાં તાર તને કહીશ કે આ દેશમાં જાય ને આને જન્મ લીધો છે આ ઘરે,
હા માં. હા માં. હા. હા. હા માં. હા માં. હા હા માડી.
એવું કહીશ.
હા માં.
એટલે એને છૂટવું છે.
હા માં. હા.
તમારી પેઢી ન્યાલ કરીને તમારી પેઢી સુખી કરીને એને છૂટવું છે.
હા માં. હા માં.
કારણ કે આત્મા છે ને, આ ભગવાન દ્વાર વાળી થોડી છે, આ થોડી કાળકા છે, આ થોડી ઉમા છે, આ અંબા થોડી છે.
હા માં. હા. હા માં. હા. હા માં. હા. હા માં. હા.
આ તો માતા, આ માતા નથી, આ આત્મા છે. પણ આપણે એના આત્મા ના કહીએ.
હા માં. હા.
મેં હવારે તમને સંભળાયું કે આત્મા ના કહેવાય, આપણે માં કહીએ અને આપણે સારું કરીએ અને એ આપણું સારું કરે.
હા માં. હા માં. હા. હા માં. હા.
કંઈક એનો જીવ આમ આમ તેમ ભટકતો હશે.